સુરત મહાનગરપાલિકાની વિવિધ સમિતિઓના ચેરમેનોની વરણી કર્યા બાદ આજે વિધિવત ચાર્જ સંભાળી એકબીજાના મોઢા મીઠા કરાવ્યા. સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓની બીજી ટર્મ શરૂ થઈ છે, જેમાં નો રિપીટેશનની થિયરી ભાજપ દ્વારા અપનાવાય છે. તો સુરત મહાનગરપાલિકાના નવા વરાયેલા વિવિધ સમિતિના ચેરમેનો દ્વારા પદગ્રહણ કરાયું હતું. સુરત મહાનગરપાલિકા ખાતે વિધિવત રીતે તમામ નવા વરાયેલા હોદ્દેદારોએ ચાર્જ સંભાળ્યો હતો અને એકબીજાનું મોઢું મીઠું પણ કરાવ્યા હતા. સુરત મનપાના નવનિયુક્ત પદાધિકારીઓમાં પાણી સમિતિના હિમાંશુ રાહુલજી, જાહેર બાંધકામ સમિતિમાં ભાઈદાસ પાટીલ, ગટર સમિતિમાં કેયુર ચપટવાલા, સાંસ્કૃતિક સમિતિમાં સોનલ દેસાઈ, ગાર્ડન સમિતિમાં ગીતાબેન સોલંકી, ટાઉન પ્લાનિંગ સમિતિમાં નાગર પટેલ, કાયદા સમિતિમાં નરેશ રાણા, જાહેર પરિવહન સમિતિમાં સોમનાથ મરાઠે, લાઇટ એન્ડ ફાયર સમિતિમાં ચિરાગ સોલંકી, આરોગ્ય સમિતિમાં નેન્સી શાહ, હોસ્પિટલ સમિતિમાં મનીષા આહિર, સ્લમ ઇમ્પ્રુવમેન્ટ સમિતિમાં વિજય ચોમાલ અને ખડી સમિતિમાં દીપેન દેસાઈએ ચાર્જ લીધો હતો. સુરત મનપાની વિવિધ સમિતિના ચેરમેનોએ ચાર્જ લેતા તેમને ભાજપના કાર્યકર્તાએ મોટી સંખ્યામાં હાજર રહી શુભેચ્છાઓ પાઠવી છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.